નમસ્કાર દોસ્તો, જોવાના છે કેટલાક અગત્યના સમાચારો. આજના આ વિડીયોની અંદર ગુજરાતમાં નવા મુખ્યમંત્રી કોણ બનશે, દેવા માફીની કરવામાં આવી છે જાહેરાત, લીલો દુષ્કાળ જાહેર સહાય મળશે કે નહીં, કૃષિ મંત્રીની જાહેરાત, ખેડૂતોને મળશે રૂપિયા 20,000, ભયંકર આગાહી અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત પર છે ખતરો, 50,000ની મફત સહાય મળશે, પશુપાલકોને રૂપિયા 1,60,000ની સહાય. તો દોસ્તો, આવા સમાચારો ખાસ વિગતવાર જોવાતા પહેલા એક વખત અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ આ તમામ સમાચારો વિગતવાર. શરૂઆત કરીએ આજના આ વિડીયોની પહેલા ખાસ નવા દોસ્તો જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી માહિતી સમયસર મળતી રહે. ગુજરાતમાં નવા મુખ્યમંત્રી કોણ બનશે? ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપતભાઈ ડાભીએ કોળી સમાજના આગેવાન અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને સીએમ બનવા માટે પીએમ મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં લખ્યું છે કે ગત લોકસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્ર કોળી સમાજ, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, દક્ષિણ ગુજરાતના કોળી પટેલ સમાજ સંપૂર્ણ સાથે રહ્યો હતો. ત્યારે હવે ગુજરાતના કોળી સમાજની માગણી છે કે કુંવરજી બાવળિયાને સીએમ બનાવવામાં આવે. તો આવનારા સમયની અંદર સીએમની પદે કુંવરજી બાવળિયા આવી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. દેવા માફીની જાહેરાત. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોને 2022-23ના વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી માત્ર 10 માસમાં જ કૃષિ માટે 98,00,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં આ લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ થાય છે કે ગુજરાતનો દરેક ખેડૂતને માથે રૂપિયા 2,63,595 રૂપિયા સતત વધી રહ્યા છે. જ્યારે સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે એક ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું હતું, જેના કારણે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દેવા માફીનો મુદ્દો કરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો મોદી સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ સુધીનું દેવું માફ કરે તો પણ 90% ખેડૂતો છે તે દેવા મુક્ત થઈ શકે છે. તો ટૂંક સમયની અંદર જ આ નિર્ણય આવી શકે છે ગુજરાતના ખેડૂતો ઉપર. તો ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમને આવી માહિતી સમયસર મળતી રહે. લીલો દુષ્કાળ જાહેર સહાય મળશે કે નહીં? હવામાન વિભાગની આગાહીના પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના પાકો ભારે વરસાદના કારણે નાશ થયા છે. વિસ્તારમાં કપાસના પાકને ભારે નુકસાન થયું છે, જેથી સરકારે આ બધા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવું જોઈએ તેના દ્વારા માંગ કરવામાં આવી છે.
કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ખેડૂતોને મળશે રૂપિયા 20,000. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા 1,000 લાખની રકમ ફાળવવામાં આવી છે. ભયંકર આગાહી, ગુજરાતી પર ખતરો. ભયંકર આગાહી છે, ગુજરાત પર ભયંકર ખતરો રહેલો છે. આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી છે, તેમાં દરિયો પણ તોફાની બની શકે છે. તેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દક્ષિણ ગુજરાત તરફ ઓફશોર ટ્રક સક્રિય થતા વરસાદની આગાહી છે. એક વરસાદી ટ્રક લાઇન ઉત્તર પ્રદેશથી લઈને ગુજરાત તરફ હશે, જેને ભયંકર વરસાદ આવશે. આ દિવસોમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો આ દિવસોમાં પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતમાં વરસાદ લાવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. રૂપિયા 50,000ની મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં કોઈ ઇજાગ્રસ્ત થાય તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000ની સહાય પણ આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિઓને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે, તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપવામાં આવશે. પશુપાલકોને મળશે રૂપિયા 1,60,000ની સહાય. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ શેડ યોજના 2024 દેશના પશુપાલકો માટે આશીર્વાદ રૂપ બની છે. આ યોજનાનો ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડી તેમના પશુઓ માટે સુરક્ષિત આશ્રયનું નિર્માણ કરવામાં મદદ કરવાનો છે. આ યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન પર પશુઓના માટે શેડ બનાવવા માટે 1,60,000 રૂપિયા સુધીનું સહાય મળી શકે છે. આ યોજનાના અનેક ફાયદા છે. પશુપાલકોને શેડ બનાવવા માટે મળતી આર્થિક સહાયથી તેઓ પોતાના પશુ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકે છે. આ શેડ વરસાદ, તડકો અને અન્ય કુદરતી આફતોથી પશુઓને રક્ષણ આપશે, જેનાથી પશુઓની સંખ્યામાં વધારો અને તેમની વ્યવસ્થામાં સુધારો કરી શકાય છે. તો આ હતા દોસ્તો આજના સમાચાર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ ખેડૂતોને લગતી તમામની માહિતી તમને આ ચેનલ પરથી સમયસર મળતી રહેશે. તો ખાસ તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરો, જેથી તેમને પણ ઉપયોગી થાય. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.